સુરત આરટીઓએ ટ્રાન્સપોર્ટ ટેક્સ ચૂકવતા ન હોય તેવા બે બસ માલિકો સામે કડક કાર્યવાહી કરી છે. ગોરધન રોય પાસે એક પોઈન્ટ ત્રીસ કરોડ અને રમેશ વઘાસિયા પાસે પિસ્તાળીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાનો ટેક્સ બાકી હતો, જેમને નોટિસ આપવા છતાં ચૂકવવામાં આવ્યો ન હતો. આથી આરટીઓએ ભાવનગર અને ગારિયાધારમાં તેમની મિલકત પર બોજો પાડી કાનૂની પગલાં લીધા છે. ગુજરાતમાં પ્રથમ વખત આરટીઓની સૌથી મોટી કાર્યવાહી કરાઈ છે. સુરત આરટીઓનો ટેક્સ નહીં ભરનાર બસ માલિકો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બસના ટેક્સ ભરવામાં અખાડા કરનાર બે સંચાલકની મિલકત પર બોજો પાડ્યો છે. બે બસ માલિકોની મિલકત પર આરટીઓ દ્વારા બોજો પાડ્યો છે. આરટીઓએ ભાવનગર અને ગારિયાધાર તળાજાની જમીન પર બોજો પાડી દીધો છે. બસ માલિક ગોરધન રોયનો એક પોઈન્ટ ત્રીસ કરોડ અને રમેશ વાગસિયાનો પિસ્તાળીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા ટેક્સ બાકી હતો અને એકવાર નોટિસ આપવા છતાં આરટીઓનો ટેક્સ નહીં ભરતા હતા. આખરે આરટીઓએ માલિકીની જમીન પર બોજો પાડી કડક કાર્યવાહી કરી હતી.
માન્ય કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના ઇન્સ્પેક્ટરશ્રીઓની તમામ ટીમ દ્વારા જે કોઈ વાહનોના માલિકો છે, ખાનગી વાહન માલિકો અને ટેક્સ જે એમના બાકી છે એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે. જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રાહે વસૂલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસૂલાત માટેની મુદ્દલ અને જો સમયસરે ભરવામાં નહીં આવે તો એમના વ્યાજ સહિતની વસૂલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે. ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમયાનુસાર નોટિસો આપી એની વસૂલાતની કાર્યવાહી ચાલુમાં છે, પરંતુ સમયસર ન ભરે, ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રેની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ વસૂલાતની કામગીરી હાલમાં ચાલુમાં છે.